હરિઓમ બધાને. જો મેં પ્રોમિસ કરી હતું ને કે ગુરુવારથી દરરોજ એક પ્રાર્થનામાં વાર્તા કહીશ એમ. આપણે 5 મિનિટ વહેલા બેસીશું અને વાર્તા 2 કે 3 મિનિટની જ હોય. વાર્તા સાંભળવી છે ને? અને દરેક વાર્તામાંથી આપણને કંઈક ને કંઈક શીખવા મળે. એક તમારી જેવડો નાનો છોકરો હતો. એ છોકરો છે ને, એ દરરોજ નદી કિનારે બેસી અને ભીખ માગે. શું કરે? ભીખ માગે. શિયાળાની વહેલી સવાર, કડકડતી ઠંડી, એમાં સ્વામી વિવેકાનંદ નામ સાંભળ્યું છે? એમના વિશે વાંચ્યું છે? સ્વામી વિવેકાનંદ પુસ્તક એકવાર વાંચે ને એટલે બધું એમને યાદ રહી જતું. બોલો, એટલી સતેજ એમની યાદ શક્તિ. એ સ્નાન કરી અને આવતા હતા તો આ છોકરો બધા પાસે ભીખ માગે, કોઈક આપે, કોઈ ન આપે. સ્વામી વિવેકાનંદની પાસે એને ભીખ માગી, મને કંઈક આપો, કેટલાય દિવસથી હું કંઈ જમ્યો જ નથી, મને બહુ ભૂખ લાગી છે એમ. તો સ્વામી વિવેકાનંદ કે એક શરત કે તારી છે ને એક આંખ મને આપી દે. શું આપી દે? આંખ. એક આંખ કાઢી અને મને આપી દે, એટલે તારે જે જોઈએ ને હું તને આપું. તો છોકરો કે લે, મારી આંખ હું ન આપું કે આંખ આપી દઉં તો હું કેવો થઈ જાઉં? એક આંખે મને ન દેખાય, હું આંખ ન આપું કે તમને. આંખ તો મારા માટે મારા શરીરનું કિંમતી અંગ છે, એટલે હું તમને આંખ આપીશ નહીં. તો સ્વામી વિવેકાનંદ કે તારે મને આંખ ન આપવી હોય ને તો કાંઈ વાંધો નહીં, તું છે ને મને તારો એક હાથ કાપીને આપી દે. શું આપી દે? હાથ. ના રે ના, ભગવાને મને સરસ મજાના બે હાથ આપ્યા છે, બે હાથથી તો હું મારું બધું જ કામ કેવું સરસ મજાનું કરું છું એમ, હું તમને મારો હાથ આપીશ નહીં. તો સ્વામી વિવેકાનંદ કે આંખ નો આપવી હોય, હાથ નો આપવો હોય તો એમ કર ને, તું તો બેઠા બેઠા ભીખ માગે છે, તારે પગની કંઈ જરૂર જ નથી, તારો એક પગ કાપીને મને આપી દે. તો છોકરો કે ના રે ના, મારા પગ તો મારા શરીરનું કિંમતી અંગ છે એમ, મારા પગ ન હોય તો હું કેમ કરીને ચાલી શકું? હું તો મારા પગ તમને આપીશ નહીં. એમ કરીને સ્વામી વિવેકાનંદને બધા અંગની માંગણી કરી તો એણે શું કર્યું? આપ્યા?
ના જ પાડી. એણે એમ કીધું કે મારા બધા અંગ છે ને મારા માટે ખૂબ જરૂરી છે, કિંમતી છે, મારા અંગ હું તમને આપીશ ના. તો સ્વામી વિવેકાનંદ કે તને ભગવાને આટલા સરસ મજાના અંગો આપ્યા છે, તે છતાંય તું ભીખ માગે છે દરરોજ, એમ તારે ભીખ માગવી જોઈએ નહીં. તને ભગવાને સરસ મજાના અંગ આપ્યા છે તો તારે મહેનત કરવી પડે. શું કરવું પડે? મહેનત કરવી પડે. મહેનત કરી અને તારે કમાવવું જોઈએ, ખાવું જોઈએ. આ રીતે ભીખ માગવી જોઈએ નહીં. જો શરીરનું એક અંગ ઓછું થાય ને તો આપણને કેટલી તકલીફ પડે છે, પડે ને? તો એ છોકરાને એ દિવસથી એક શીખ મળી કે ભગવાને આટલું શરીર સરસ મજાનું સુડોળ સુંદર બધા અંગ સલામત આપ્યા છે, તો આપણે મહેનત કરવી જોઈએ. એ દિવસથી એને ભીખ માગવાનું છોડી દીધું. જો તમને પણ ભગવાને કેવા સરસ મજાના અંગ આપ્યા છે ને, આપ્યા છે ને? જો ટીચર બધાને ક્લાસમાં સરખું જ શીખવાડતા હોય, એમ કોઈને આગળ બેસાડીને, નજીક બેસાડીને શીખવાડતા હોય, પ્રેમથી શીખવાડતા હોય અને તમને હળદૂત કરતા હોય, એવું બને છે? નથી બનતું. તેમ છતાંય ક્લાસમાંથી 50%ને આવડે ને 50%ને ન આવડે, તો એવું કેમ બને ને? એવું કેમ બને? આપણું ધ્યાન ન હોય ત્યારે. આપણે ધ્યાન એકાગ્રતા રાખીએ ને તો આપણને બધું જ આવડે. એવું કોઈ વસ્તુ નથી કે આપણને ન આવડે. સ્વામી વિવેકાનંદ એકવાર પુસ્તક વાંચતા ને એમને આખું પુસ્તક યાદ રહી જતું. તો આપણને એમાંથી 80% તો આવડે કે ન આવડે? આવડે કે ન આવડે? તો ધ્યાન અને એકાગ્રતાની ટેવ પાડવી જોઈએ. જો શરીરના બધા અંગો આપણા માટે કિંમતી છે. જો એક ટચલી આંગળીએ કાંટો વાગે, આપણને ટચલી આંગળીનું મહત્ત્વ ન સમજાય, પણ જ્યારે કાંટો વાગે ત્યારે આપણું ધ્યાન આખો દિવસ ક્યાં હોય? કાંટો વાગ્યો હોય ન્યા રહે છે કે નહીં? પછી અંગૂઠો, અંગૂઠો આપણને સાવ સામાન્ય, એનું મૂલ્ય આપણને નથી ખબર હોતી, પણ જ્યારે અંગૂઠાને ઈજા થાય ત્યારે સૌથી પહેલાં લખીશું કેમ કરીને, યાદ આવે છે કે નહીં? ત્યારે અંગૂઠાનું મહત્ત્વ સમજાય. પગનું મહત્વ અત્યારે આપણને ન લાગે. પગમાં કાંટો વાગે, પગમાં ફ્રેક્ચર થાય ત્યારે આપણને આપણા શરીરના અંગોની શું થાય? ખબર પડે કે આ તો મારા શરીરનું મહત્વનું અંગ છે. ખબર પડે છે કે નહીં? ત્યારે આપણને ખબર પડે. તો આપણને ભગવાને આ સરસ મજાનું શરીર આપ્યું છે, આવું સરસ મજાના અંગો આપે છે, તો એક ચિત્ત.